ઝઘડિયા તાલુકામાં સસ્તા અનાજની દુકાન ધરાવતા લોકોની પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં પડતર પ્રશ્ન બાબતે પહેલી તારીખથી વિતરણ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી. સસ્તા અનાજની દુકાનોમાં સંચાલકો હડતાલ પર જશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વ્યાજબી ભાવની દુકાન સંચાલકોની પડતર માંગને લઈને સરકારને રજૂઆત કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના વ્યાજબી ભાવની દુકાન ચલાવતા વેપારીઓ દ્વારા ઝઘડિયા સેવા સદન ખાતે આવેદનપત્રમાં આપવામાં આવ્યું. પડતર પ્રશ્નો અંગે ઝઘડિયા તાલુકામાં વ્યાજબી ભાવની દુકાનો એક નવેમ્બરથી અનાજ વિતરણ નહીં કરવા માટે જિલ્લા પુરવઠા વિભાગમાં લેખિત રજૂઆત પણ કરવામાં આવી.
ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશનની સીધી સૂચના અનુસાર જિલ્લા અને તાલુકા અને રાજ્યવ્યાપી આ એક અસરકારક આંદોલન ઊભું થયું છે અને અસરકારક એવું આંદોલન ઊભું થયું છે કે એ જે કંઈક દુકાનદારોને પડતી હાડમારી અને જરૂરિયાતમંદોની જરૂરિયાત છે એ પ્રકારની જે પરિસ્થિતિનું એંધાણ કર્યું છે, તો એ સરકાર સામે એક પડતર પ્રશ્નોની માંગણીઓ સાથે આ એક આવેદનપત્ર એક તાલુકા અને જિલ્લા કક્ષાએ અપાય છે. આજે અમે તાલુકા કક્ષાએ આવેદનપત્ર પાઠવીને આપણા મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે દુકાનદાર એક બિચારો બની ગયો છે. દુકાનદારને પડતી હારમારીની સરકારશ્રી એની નોંધ લેતી નથી, એની મુશ્કેલીઓની નોંધ લેતી નથી. જે જે સમય જ્યારે જ્યારે સમય સરકારશ્રીનો આવે છે અને દુકાનદારોની જરૂરિયાત પડતી હોય છે ત્યારે પૂરેપૂરો સહયોગ દુકાનદારો આપે છે. કોરોના કાળથી માંડીને તે વખતના વહીવટમાં પણ દુકાનદારોએ પોતાની જાનને જોખમમાં લઈને પણ આ સરકારને સરકારને સહકાર આપ્યો હતો. વિવિધ પ્રકારની કામગીરીઓ સરકારની હોવા છતાં દરેક કક્ષાએ દુકાનદારો એમાં વિવિધ પ્રકારની કામગીરીમાં સહકાર આપે છે. દુકાનદારોને પડતી મુશ્કેલીઓ સરકારની નોંધ લેતી નથી. એને ત્યાં માંડ માંડ એને વેતન મળે, વર્ષોથી આવતી કમિશન માંડ ત્રણસો રૂપિયા એને કેટલો સમયથી આ આવ્યું છે. નાની દુકાનો પાસે તો કશું જ ન મળે, એને રોજગારીનું સાધનો છે. મોટી દુકાનોને પણ એને જો જોઈએ તો રોજગારીનું સાધન છે, એને પણ ન મળે. માંડ વીસ હજાર ને ત્રીસ હજારની વાતો કરનારા ત્રીસ હજારથી શું પણ દાડો વરે, તે પણ સરકાર એની નોંધ નથી લેતું. અને અત્યાર સુધીની કન્ડિશનમાં કોઈ પણ પ્રકારની નોંધ લેવાતી નથી કે મુશ્કેલીઓ પડતી જે છે તેને ધ્યાન પર લેવાતી નથી. તો લાટ રાખવો પડે, કોમ્પ્યુટરનો માણસ રાખવો રોકવો પડે, ત્યાં તમારે એને એને મળે શું? તો એ એનું રોજગારીનું સાધન છે.
દુકાનદાર એટલે પ્રજાતંત્ર સાથે ચાલતો સેતુ છે. આ સેતુની સાથે સાધન કરતા હોતું હોય પ્રજા સાથે, તો આ દુકાનદારોની નોંધ સરકારશ્રીએ લેવી જોઈએ કે કેટલો દુઃખી છે કે સુખી છે. માંડ માંડ ત્રીસ હજારની માંગણી અત્યારે અમારા આવેદનપત્રની અંદર મુકાય છે. ત્રીસ હજારથી હું કંઈક આવતું નથી ભાઈ, પણ ત્રીસ હજાર જો આજે સરકાર એક્સેપ્ટ ન કરતી હોય, એના પડતી દુઃખની અંદર સામેલ ન થતી હોય, તો એનો મતલબ રહેતો નથી. આવનાર સમયની અંદર આ જે કંઈ આંદોલન ચાલી રહ્યું છે એ પૂરેપૂરું વ્યાજબી છે. કારણ એટલા માટે છે કે દુકાનદાર એ જે કંઈ પડતી હાડમારીમાં કોઈના પ્રશ્નો, કોઈ નાટકી રમત થતી હોય તો દુકાનદારને જવાબદાર ગણાય, કોઈ કઈ નાટક થતું હોય, કોઈ રમત થતી હોય, કોઈ કાર ધારક છે, કોઈ એમ તેમ, તો એ દુકાનદારને તમે જવાબદાર ગણો. દુકાનદાર જવાબદાર હોતો જ નથી. તમે એની અંદર મોટા મોટા મોથા આવીને કે આ દુકાનદાર આમ કરે છે, આ દુકાનદાર આમ કરે છે, દુકાનદાર કંઈ જ કરતો નથી, દુકાનદાર સારું કરે છે. જેથી કરીને હું મારું નિવેદન છે ટૂંકમાં બોલી નાખીશ કે આ જે ચાલતી જે પ્રક્રિયા છે કે ત્રણસો પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયા અને ત્રીસ હજાર મિનિમમ, આ જે માંગણીઓ છે એ માંગણીઓ અમારી સંતોષાવી જોઈએ અને પડતર પ્રશ્નોની અંદર જેટલા મુદ્દા છે એ માંગણીઓ અમારી સંતોષાવી જોઈએ. અને આવનાર પરિસ્થિતિમાં આ જો આ જો માંગણીઓ પૂર્ણ ન કરે તો અમે અસહકારમાં અમે સામેલ છીએ. એ ગુજરાત એસોસિએશન જે ચાલી રહ્યું છે પરફેક્ટ, એમાં અમે એમાં સામેલ રહીશું અને અસહકારની લડતમાં અમારો ભાગ હશે એમ અમે આજે જાહેર કરીએ છીએ. અસ્તુ.